નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં આગ સરખી તેજી અને આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે સોનાની બજારમાં 1500 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો અથવા તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીને લગતી સંપૂર્ણ માહિતી તમને મળતી રહે. વાત કરીએ સોનાની તો મિત્રો, વૈશ્વિક સ્તરે ટેરિફિક વોર, જીઓપોલિટિકલ ક્રાઇસિસના પકોડા વચ્ચે કિંમતી ધાતુઓમાં તેજી આવી ગઈ છે અને સોના કરતા ચાંદીમાં આજે આગ સરખી તેજીની સાથે સ્થાનિક સ્તરે 1500 રૂપિયા અને ચાંદી વાયદો બજાર 2394 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોમાં સોનાના ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ છેલ્લા 15 દિવસથી સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમદાવાદમાં સોનાના ભાવ છેલ્લા 2 સપ્તાહથી વધી રહ્યા છે અને આજના સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં બોલી ગયો છે કડાકો. જી હા મિત્રો, તાજા ભાવની માહિતી મેળવીએ તો સૌપ્રથમ આજના 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,991માં, જ્યારે 10 ગ્રામ 79,910માં, જ્યારે 100 ગ્રામ 7,99,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. જ્યારે પણ તમે સોનાની ખરીદી કરવા જાઓ છો ત્યારે તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની માહિતીની વાત કરીએ તો 24 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 8,717માં, જ્યારે 10 ગ્રામ 87,170માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,71,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ 96,500 રૂપિયા 1 કિલો વેચાતી જોવા મળી રહી હતી, જેમાં પાછળના દિવસોથી વધારો નોંધાઈને ચાંદી હાલ અત્યારની વાત કરીએ તો અત્યારે ચાંદી જે 99,000ની આજુબાજુ જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીમાં આક્રમક ખરીદીના પગલે જે ઝડપથી વધી રહી છે અને 1 લાખ રૂપિયા 1 કિલો ચાંદીનો ભાવ ક્રોસ કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ચાંદીના વાયદાઓમાં ચાંદી માર્ચ વાયદો લોકો અત્યારે દીઠ વાત કરીએ તો 95,449ના ભાવે ખુલી હતી અને ઉપરમાં રૂપિયા 98,130 અને વાત કરીએ તો મિત્રો, ચાંદી નીચામાં 95,449ના મથાળે અથડાઈ ગઈ હતી, પરંતુ ત્યારબાદ ચાંદીના ભાવમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. અને હાલની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ખૂબ જ મહત્વની સપાટીએ ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે.
તો આ સામે લોકદીઠ ચાંદીમાં મિની ફેબ્રુઆરીમાં વાયદો 2291 વધીને 97,379ના સ્તરે પહોંચતા જોવા મળ્યા છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદી માઇક્રો ફેબ્રુઆરી વાયદામાં 2290 વધીને 97,334ના ભાવ થતા જોવા મળી રહ્યા હતા. તો મિત્રો, સોનાની વાત કરીએ તો સોનું પણ ચાંદીની સાથે સાથે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે અને એમસીએક્સ સોનું એપ્રિલ વાયદો 10 ગ્રામ દીઠ રૂપિયા 86,020ના ભાવે ખુલતી જોવા મળી રહી છે. તો મિત્રો, ઉપરમાં 86,358 અને નીચામાં અત્યારે ચાંદી ખૂબ જ વધારામાં જતી જોવા મળી રહી છે. તો સોનાના ભાવમાં હવે તેજી ક્યાં સુધી થશે જેની વાત કરીએ તો જેએમ ફાઇનાન્સની વાત કરીએ તો મિત્રો, માહિતી દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાના ભાવની અંદર ધીમી ગતિએ તેજી જોવા મળી શકે છે અને તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે સોનાના ભાવમાં તેજીનો વાણ વધી રહ્યો છે. વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફિક વોરના કારણે કિંમતી ધાતુમાં તેજી વધી ગઈ છે અને સોનાનો ભાવ જે છે એ છેલ્લા કેટલાક દિવસથી ઝડપથી વધી રહ્યો છે. જ્યારે અમદાવાદમાં આજે સોનું રૂપિયા 1100 રૂપિયા વધીને 88,600ની પ્રતિ એક તોલા સોનાની ઐતિહાસિક સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે. જ્યારે સોનાની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ આજે 500 રૂપિયા વધીને 94,500 રૂપિયા પ્રતિ કિલોએ ચાંદી જોવા મળી રહી છે. અને જ્યારે પણ તમે ચાંદીની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફિક વોરના કારણે વૈશ્વિક સ્તરે ફરી પાછો ટ્રેડ વોર શરૂ કરવાની ભીતિ વધી છે, જેના લીધે છેલ્લા કેટલાક દિવસથી કિંમતી ધાતુમાં રોકાણ વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે અમદાવાદમાં સોનું છેલ્લા 10 દિવસમાં રૂપિયા 3600 રૂપિયા મોંઘું થયું છે અને ટ્રમ્પે ગઈકાલે જાહેરાત કરી હતી કે આગામી સમયમાં અમેરિકામાં આયાત થતા એલ્યુમિનિયમ અને સ્ટીલ પ્રોડક્ટ્સ પર 25% ટેરિફિક વાદ લગાવવામાં આવશે, જેનાથી વૈશ્વિક સ્તરે આર્થિક અને નાણાકીય પડકારો ઊભા થવાના જોખમો વધ્યા છે. આ સ્થિતિમાં રોકાણકારો એક હેવન ગણતા સોના ચાંદી તરફ ડાયવર્ટ થતા જોવા મળ્યા છે. તો બીજી તરફની વાત કરીએ તો મિત્રો, સેન્ટ્રલ બેન્કો વ્યાજદરો પણ ધીમે ધીમે ઘટાડવા તરફ આગળ વધી રહી છે, જેના લીધે સોનામાં તેજીનો દોર જળવાઈ રહેવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આમને આમ ચાલતું રહ્યું તો સોનાની કિંમતો જે છે એ સતત વધારામાં જતી જોવા મળી શકે છે. તો એમસીએક્સ ખાતે સોનાનો વાયદો જે છે એ 854 રૂપિયા ઉછળ્યો છે અને ચાંદી વાયદો પણ 486 રૂપિયા ઉછળીને 95,819 પર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે.
જો કે મેટલ પર ટેરિફિક લાદ લાગવાની જાહેરાતના પગલે કોપરમાં રોકાણકારોએ સાવચેતીનું વલણ અપનાવ્યું હતું. તો વાત કરીએ એમસીએક્સ સોનાની, તો મિત્રો, સોનું 84,000થી લઈને 86,500ની રેન્જમાં અથડાશે. હવે આવનારા દિવસોની અંદર વાત કરીએ તો એલપેકી સિક્યુરિટી કોમોડિટી એન્ડ કન્સલ્ટન્સીથી જાણવા મળ્યું છે કે મિત્રો, એમસીએક્સમાં સોનું જે છે એ ખૂબ જ મહત્વની સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે અને વૈશ્વિક બજારોમાં સોનાની વાત કરીએ તો $2900 પ્રતિ એંશના લેવેચે પહોંચ્યું છે. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે મેટલ પર ટેરિફવાદ લગાવશે તો સોના તેમજ ચાંદીના ભાવમાં આવનારા દિવસોની અંદર કડાકો બોલવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં આગ સરખી તેજીની સાથે સોનું જે છે એ સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે. જો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ અને સોનાના ભાવને ઘણા બધા અસર પણ કરતા હોય છે પરિબળો. જેની વાત કરીએ તો મિત્રો, અમેરિકા ચીન વચ્ચે ટેરિફિક વોરના કારણે સોનાના ભાવ સળંગ ત્રીજા દિવસે સર્વોચ્ચ સપાટી સ્તરે પહોંચ્યા છે અને અમદાવાદમાં સોનાનો ભાવ જે છે એ ગઈકાલે 85,800 રૂપિયા ઉપર જોવા મળ્યો હતો અને આજે ફરીથી સોનાના ભાવમાં વધારો નોંધાઈને સોનાની કિંમતો અત્યારે ખૂબ જ આસમાને જતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ઘણા બધા મિત્રોના એ પણ સવાલો આવી રહ્યા છે કે સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? ચાંદીના ભાવની વાત કરીએ તો જ્યારે આજે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે અને અમદાવાદમાં ચાંદી ગઈકાલે રૂપિયા 93,500 વધીને સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. જ્યારે સોનાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા સોનાની ખરીદી કરવા ઈચ્છી રહ્યા છે અને ઘણા બધા મિત્રો તો કહી રહ્યા છે કે સોનું હજુ સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો, સોનું જે છે હવે ક્યારેય સસ્તું થવાનું નથી. તો તમે પણ સોના ચાંદીની બજારમાંથી સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર સોનાના દાગીના બનાવવા માટે પણ તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે દાગીનાની વાત કરીએ તો મિત્રો, આપણે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની પસંદગી કરતા હોઈએ છીએ, જ્યારે 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે. તો રોકાણકારો સૌથી વધારે 24 કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે, પરંતુ દાગીના બનાવવા માટે હાલ ઘણા બધા મિત્રો 18 કેરેટ સોનાની પણ પસંદગી કરવા લાગ્યા છે, કારણ કે સોનાના ભાવની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના દાગીનાની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ હાલ અત્યારે 1 કિલોના સ્તરે 1 લાખની સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે. તો આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીની બજારમાં બોલી શકે છે કડાકો. તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો મિત્રો, હાલ આપણી ચેનલ દ્વારા મળતી માહિતી અનુસાર સોના તેમજ ચાંદીની ખરીદી હાલ કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે અને અત્યારની વાત કરીએ તો સોનાની રેકોર્ડ છલાંગ અત્યારે 89,000ના સ્તરે પણ પાર કરી શકે છે અને આવનારા દિવસોની અંદર જો 2000 રૂપિયા સુધીનો ઉછાળો આવ્યો તો સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી શકે છે. તો ઘણા બધા મિત્રો દાગીના અથવા તો બ્રેસલેટ બનાવવા માટે રાહ જોઈ રહ્યા છો, તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં મજબૂતીના વલણ વચ્ચે આંતરરાષ્ટ્રીય રાજધાનીઓમાં સોનાની કિંમતોમાં બોલી ગયો છે કડાકો. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.